જ્યાં એક તરફ ભાજપે બાવીસ ઉમેદવારના નામ જાહેર કરી દીધા છે, હવે માત્ર તેમના ચાર ઉમેદવાર જ બાકી છે અને જે બાવીસ ઉમેદવારના નામ જાહેર કર્યા તેમાં પ્રચાર પણ શરૂ થઈ ગયો છે. ત્યાં બીજી તરફ કોંગ્રેસ છે કે ચોવીસમાંથી માત્ર હજુ સાત જ ઉમેદવારના નામ જાહેર કર્યા હતા, તેમાં પણ એક ઉમેદવારે ચૂંટણી લડવાની ના પાડી દીધી છે, એટલે માત્ર છ ઉમેદવારના નામ જાહેર થયા અને હજુ પણ એવા જે સત્તર જ નામ બાકી હતા, પરંતુ એકે ના પાડી દેતા હવે અઢાર નામ બાકી છે. તેમાં હજુ પણ ખાલી પાંચ જ નામની ચર્ચાઓ થઈ રહી છે કે આ પાંચ નામ નક્કી માનવામાં આવી રહ્યા છે, તો બાકીના જે તેર નામ છે તેનું શું?
વસલ, વાત કરીએ તો ગુજરાતની જે લોકસભાની ચોવીસ બેઠકો પર કોંગ્રેસે ચૂંટણી લડવાની છે તે પૈકીના છ ઉમેદવાર જાહેર થયા છે, સાત જાહેર થયા હતા, પરંતુ એક ઉમેદવારે ચૂંટણી લડવાની અનિચ્છા વ્યક્ત કરી છે. એટલે બાકીના જે અઢાર ઉમેદવારો ખરા તેના ઉપર મંથન થવાનું છે. જ્યાં સુધી કોંગ્રેસની વાત કરીએ ત્યાં સુધી કોંગ્રેસને એવું માનવું છે કે જે ચાર બેઠકો ભારતીય જનતા પાર્ટીએ બાકી રાખી છે તે કોંગ્રેસ પણ બાકી રાખશે, અને જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી પોતાના સત્તાવાર ઉમેદવાર મહેસાણા, અમરેલી, સુરેન્દ્રનગર અને જુનાગઢ જુનાગઢ ઉપર જાહેર નહીં કરે ત્યાં સુધી કોંગ્રેસ પણ પોતાના ઉમેદવાર જાહેર કરશે નહીં. એટલે અઢાર પૈકી જે ચાર બેઠકો છે તેના ઉપર કોંગ્રેસ થોભોને રાહ જોવાની નીતિ અપનાવશે. બાકી રહી ચૌદ બેઠકો, આ ચૌદ બેઠકો ઉપર ગઈકાલે સીઈસીની બેઠકમાં ચર્ચા થવાની હતી, પરંતુ જે પ્રથમ તબક્કાનું અને બીજા તબક્કાનું લોકસભાનું મતદાન જે તે રાજ્યોમાં થવાનું છે તે રાજ્યોની લોકસભાની બેઠકના ઉમેદવાર પસંદગી કરવામાં એની મહોર મારવામાં થોડો સમય લાગ્યો, જેના કારણે ગઈકાલે સીઈસીની બેઠકમાં ગુજરાતની લોકસભાની બેઠકોની ચર્ચા થઈ ન હતી. એટલે આજે સાંજે જે સીઈસી મળવાની છે તેમાં અથવા તો આવતીકાલે જે સીઈસી મળશે તેમાં ગુજરાતના જે લોકસભાના ચૌદ બેઠકોના ઉમેદવાર છે તેના ઉપર ચર્ચા વિચારણા થશે. જો આજે ચર્ચા વિચારણા થશે તો આવતીકાલે ઉમેદવારની યાદી જાહેર થશે અને કાલે જો ચર્ચા થાય તો કદાચ પરમ દિવસે યાદી જાહેર થઈ શકે છે. જ્યાં સુધી વાત છે ત્યાં સુધી કેટલાક ઉમેદવારો એવા છે, કેટલાક નેતાઓ એના એવા છે જેને કોંગ્રેસે ટેલિફોનિક સૂચના આપી દીધી છે કે તમે ચૂંટણી માટેની તૈયારી શરૂ કરી દો, પ્રચાર પ્રસાર શરૂ કરી દો. એમાં પાટણથી ચંદનજી ઠાકોર નિશ્ચિત મનાય છે, જેમની ઔપચારિક જાહેરાત બાકી છે. અમિત ચાવડા આણંદ બેઠક ઉપરથી લોકસભા ચૂંટણી લડશે, સુખરામ રાઠવા છોટાઉદેપુરથી લોકસભા બેઠશે, ગુલાબસિંહ ચૌહાણ પંચમહાલ બેઠક ઉપરથી લોકસભાની ચૂંટણી લડશે અને કાળુસિંહ ડાભી ખેડા જિલ્લા ખેડા જે લોકસભાની બેઠક છે તેના ઉપરથી ચૂંટણી લડવાની છે. આ સિવાયના જે બેઠકો કરી તેના ઉપર નામો નક્કી થઈ ચૂક્યા છે, પરંતુ જો અને તોની સ્થિતિ સર્જાઈ રહી છે. એટલે બે નામ નક્કી કરવામાં આવ્યા છે, એમાંથી કોઈ પણ એક નામ પસંદ થઈ શકે છે. એટલે કે કોંગ્રેસનું હોમવર્ક પૂરું થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ જે રીતે ભૂતકાળની ચૂંટણીઓ આપણે જોઈ, ભૂતકાળના ઉમેદવારોના નામ જાહેર થતા જોયા, તે જોતા એવું લાગે છે કે જ્યાં સુધી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ નહીં આવે ત્યાં સુધી કદાચ કોંગ્રેસ પોતાના નામ જાહેર ન પણ કરે. અને શક્તિસિંહનું એવું કહેવું છે કે આ એમની એક રણનીતિનો ભાગ છે કે જે તે ઉમેદવાર છે તેમને સૂચનાઓ અપાઈ ગઈ છે અને કોંગ્રેસે પોતાની રણનીતિ પ્રમાણે આગળ વધી રહ્યું છે. વત્સલ.
બિલકુલ બિલકુલ ગૌરવ.